ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરિશ્ચંદ્રસિંહ જાડેજાએ જે બે ખાતર વિક્રેતા એજન્સીઓના વિડીયો બનાવ્યા હતા, જેને લઈને પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે કૃષિ મંત્રી, સરકારના મુખ્ય પ્રવક્તા, ડિબેટમાં બેસતા તમામ પ્રવક્તા હડાહડ જુઠ્ઠું બોલે છે. જે લોકો કહે છે કે ખાતરની નેનો બોટલ ફરજિયાત નથી તે હડાહડ જુઠ્ઠું છે. નેનો યુરિયા, નેનો ડીએપી ફરજિયાત જ ખેડૂતોને આપવામાં આવે છે. ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખે જાતે જઈને ખાતર વિક્રેતાઓના વિડીયો બનાવ્યા છે, જેમાં ખાતર વિક્રેતા વિડીયોમાં બિલ સાથે કહે છે કે અમને ફરજિયાત નેનો આપવામાં આવે છે. તેમણે સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સરકાર નેનો ખાતર બાબતે જુઠ્ઠાણું શા માટે ફેલાવે છે? જો નેનો ખાતરનો સરકારે પ્રચાર પ્રસાર કરવો હોય તો ત્રણ બેગ સાથે એક બોટલ ફ્રીમાં આપે.
રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીશ્રી, કૃષિ મંત્રીશ્રી અને ભાજપ તરફથી જે ડિબેટોમાં બેસે છે એ તમામ પ્રવક્તાશ્રીઓ એકવાર નહીં અનેક વાર કહી ચૂક્યા છે કે નેનો યુરિયા, નેનો ડીએપી કે નેનો સલ્ફર આ ફરજિયાત નથી. જો ફરજિયાત ન હોય તો ખેડૂતોને ત્રણ બેગે એક બોટલ શા માટે નેનોની ફરજિયાત આપવામાં આવે છે? જો ફરજિયાત ન હોય તો છેલ્લા બે વર્ષથી આ ખાતર વિક્રેતાઓ ખેડૂતોને લૂંટે છે, સરકારે કેમ કોઈ એક્શન લીધા નથી? પણ આ ભાજપનું સફેદ જૂઠાણું આજે ખુલ્લું પડી ગયું છે.